આપણે આ તાળીઓની જરૂર નથી. આપણે આપણા લોકો છે જે તાળીઓ વગાડશે, તમે ચિંતા ના કરો. આ મ્યુઝિકની જરૂર ના પડવી જોઈએ, આપણે ખાસ યાદ રાખજો. લાઠિયા ખુશી સુરેશભાઈ બીકોમની અંદર અભ્યાસ કરી રહ્યા છે. લાઠિયા ખુશીબેન સુરેશભાઈ, એમને પ્રોત્સાહિત કરવા માટે હું સ્ટેજ પર આમંત્રિત કરીશ પરસોત્તમભાઈ માવજીભાઈ સંચાણીયા. પરસોત્તમભાઈ માવજીભાઈ સંચાણીયા. ત્યારબાદ વાડોદિયા તનિષ સુનિલભાઈ બીસીએની અંદર અભ્યાસ કરી રહ્યા છે. વાડોદિયા તનિષ સુનિલભાઈ બીસીએની અંદર અભ્યાસ કરી રહ્યા છે. ત્યારબાદ અજમેરિયા ખુશી વિજયભાઈ બીબીએની અંદર અભ્યાસ કરી રહ્યા છે. અજમેરિયા ખુશી વિજયભાઈ બીબીએની અંદર અભ્યાસ કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર, તમે તમારું સ્થાન ગ્રહણ કરી શકો છો પરસોત્તમભાઈ.